દોસ્તો, આ પટેલ આટાના આપણે ભજીયા બનાવો છો. મેથી નોખી દી છે, મેથી જોઈ લો. તો પટેલ આટાના બેસ્ટનો બેસ્ટ ભજીયા બને છે. અમે બનાવો, ટેસ્ટ કરો પહેલી વાર. હવે જો ચેક કરો, આપ જોઈ શકો છો. એ આ લોટ નાખું છું.
એ ભાઈ, એ રામા એ લાલા, એ લાલા,
હમ દેખો દોસ્તો, બધો લોટ નાખી દીધો છે. પાંચસોનું પેકેટ લાવ્યું હતું, તો નાખી દીધું છે.
મસ્ત પડી ને એ લાલા જેવો થઈ ગયો મારો ને મસ્ત લાગી ગયું.
હવે એમાં નાખીશું પાણી.
જુઓ, અમારા આશારામ ટેબલ બનાવે છે, જોઈ લો. આશારામ જેવું ટેબલ બનાવે છે.
એમાં થોડું થોડું પાણી નાખવું પડશે. એકદમ લોટ પાતળો ના જુએ, મીડિયમ જુએ.
કેવું પાણી?
હમ
મસ્ત લાગે.
દોસ્તો, હવે આપણું બેટર તૈયાર છે, આપ જોઈ શકો છો.
ટેબલ સાયકલ
દોસ્તો, હવે આપણું બેટર તૈયાર છે, આપ જોઈ શકો છો.
ટેબલ સાયકલ લે શું કરે?
હા, અલી મગુતે એ ભાલો ભાલો કરે ચોરી મારી ભાલો ભાલો લી એ એ ચોરી મારી કે આગળ મારતો એ કામ ચોરી મારી જા આમ તને તો નહીં લાગી કોતે.
બારે
આ કૂતરાને ચોરી મારી, કૂતરાને. આ કૂતરો ચોરી મારી એ અને સાફ કરી દે.
જુદી અમ્મી મમ્મી એ બનાવવા પડે હો બનાવ.
દોસ્તો જુઓ, આપણે મેથીના ભજીયા ઉતરી જાય છે. થોડું તેલ વધારે ગરમ થઈ ગયું છે.
મમ્મી આજુ જબરદસ્ત આમ હાથમાં દીધું અરે ભાઈ જુદી શું લાગે
જોઈ શકો છો. જુઓ, હવે આ ગોળને આપણે થોડા ઉતારી દઈશ.
મમ્મી? તો આ હું આખો મેળામ તો નામ મબૂતે મબૂતે ના તૂટે તો મબૂતે હ બરાબર.
જોઈ શકો છો, આપણે ગોળ એકદમ બને છે ખાવા જેવા લાયક. આ ભજીયા અમે પહેલી વાર ટેસ્ટ કરીએ છીએ.
હવે ભાઈ જો અમારું આ લપો એ જુદી બાકી આજુ મમ્મી આજુ જુદી બોલ આજુ અરે બકલ બકલ નહીં તૂટ્યું, બકલ આજુ નહીં તૂટ્યું, કાંઈ ના તૂટે જુદી. એ આજુ મમ્મી આજુ તારે નહીં તૂટ્યું, જોયું નહીં આજુ તારે મને જુદી. મમ્મી આ નહીં તૂટ્યું, એ આજુ નહીં તૂટ્યું આજુ. મમ્મી આ આજી હા મમ્મી ઓર્ડિનલ લેજાજી
વિકીભાઈ ઠાકોરને ચેક કરજો, ભજીયા ભજીયો
આજે તો તૂટી જાય જુદી
કમેન્ટ કરજો. કોઈ કમી હોય, રહેતી હોય તો બી કમેન્ટ કરજો.
જે તૂટ્યું નહીં ના તો મજબૂત છે ના મજબૂત છે ના તૂટી ગયું. આજુ સાબા મેં તો ના તૂટે. મમ્મી હા મેં કો લેવો તો
આપો વચ્ચે ઉભા રહેજો બેટા.
એસપી હિન્દુસ્તાની ભાઈઓ, તમે બી થોડો સપોર્ટ કરજો અમારી ચેનલમાં. અમે તમારી ચેનલ અમે જોઈએ છીએ, લાઈક બી કરીએ છીએ, એટલે ચેક કરજો મારા ભાઈ. ને તમને કોઈ કોમેન્ટ લાગે તો ખાલી કહેતા રહેજો. વિક્રમભાઈ ઠાકોર, રોહિતભાઈ ઠાકોર, તમને બી વિનંતી છે, આ વિકીભાઈ ઠાકોરનો ચેક કરજો વિડીયો.
આ ખૂબ જતા ને બેટા. મારો છોકરો તો નહીં, છોકરો મારો કેમ ના
બ્લોગમાં જોડાઈ રહેજો. હવે આ બીજો ફોન ઉતરી ગયા છે, હવે આને નીચે ઉતારી દઈએ છે. એક ભજીયું બાકી રહ્યું છે, એ બી લઈ લો. હા, જોઈ શકો છો ભાઈઓ, આપણે ભજીયા ઉતરી ગયા છે. વિકીભાઈ ઠાકોર,
એ તો મને દેખાતું નહીં ડબ્બા.
ગામનું એડ્રેસ બી ચેક કરી લો. જો ઉતારે છે, અમે ત્રીજો કોણ નીકળે છે. તમે બી રજાઓ તારે બનાવજો આવો પ્રોગ્રામ ઘરે. તમે તો બનાવો છો, પણ ચૂલા પર બનાવજો તો મસ્ત ટેસ્ટ આવશે. ગેસ ઉપર તો નહીં બનાવે, ગેસ ઉપર મારે છે પણ હું નહીં બનાવતો, મને ટેસ્ટ ઓછો મળે છે. એટલે કે છોકરાઓ કે પપ્પા બનાવો ભજીયા, ભજીયા બનાવવાનો પ્રોગ્રામ કર્યો છે. જોતા રહેજો ભાઈઓ. આજે આપણે કઢી બી બનાવવાની છે, એ બી તમારો વિડીયો ચેક કરાવી દઈશ. ને ખાવાની ભાઈ તમે ઘરે બનાવજો ને ટેસ્ટ કરજો કેવો છે, કમેન્ટ તમે કમેન્ટમાં કહેજો મારા ભાઈ. જય હિન્દ, જય માતાજી, જય મહાકાળીમાં, જય મારી સધીમાં. જોઈ શકો છો ગોળ ગોળ બને છે, એકદમ દડા જેવા ફૂલેલા ફૂલેલા ભજીયા બને છે. એક દાડ તમે ઘરે ટેસ્ટ કરજો મારા ભાઈ, પછી તમે મને કમેન્ટમાં કહેજો કે ભાઈ મને ભજીયા કેવા ભાવ્યા. આ મારા છોકરાની કમેન્ટ હતી એટલે મેં બનાવ્યા હતા.
ચાલુ કે બેટા કે મમ્મી
હવે શું થાય છે? હે પૂરા.
જોઈ શકો છો ભાઈ, આ ભજીયા બનાવવાના હવે તૈયાર જ છે. હવે બસ હવે કઢી બનાવી જમવાનું તૈયાર થઈ જશે.
મમ્મી, દાદા તો નહીં આવ્યો.
હવે થોડો દેવતા કરવો પડશે.
દાદા તો હાલ નહીં આવ્યું, વધે આવ્યું. દાદા હેલિકોપ્ટર આવી ગયો.
દેખો ભાઈ, આપણે ચોથો ભણ ઉતરે છે હવે. અને પાલકના બનાયા, આજે મેથીનો ટેસ્ટ કરાવો, ડુંગળીનો બનાયા. કટ. દેખો ભાઈ, ભજીયા બની છે, તૈયાર છે હવે. આપ જોઈ શકો છો, એકદમ ફૂલા ફૂલા દડા જેવા જે હોય, જો દેખાશે.
લાલુ દાદા ફોન.
હા, હવે તો બંધ થઈ ગયું.
બસ હવે તૈયારી જ છે નીચે ઉતારવાની. શુદ્ધ આપણે તિરુપતિ તેલ વાપરો છો ભાઈ. આ જુઓ, લારીવાળા જેવા નહીં પણ એકદમ ઘરે જેવું ઘરના ભજીયા બન્યા છે એકદમ ગોટા. માતાજી, આ એસપી હિન્દુસ્તાની ભાઈઓને જય માતાજી, મુમતાજીને ભાઈ જય માતાજી, મધુ કાકા બધાને જય માતાજી. આ બધાનો વિડીયો તમે સપોર્ટ કરો છો એમ અમે કરો છો બધાને. રોહિતભાઈ તમને જય માતાજી, વિક્રમભાઈ તમને જય માતાજી, બધા ઠાકોરભાઈઓ જય માતાજી. ભાઈ ભૂલ ચૂકથી નાનો માણસ છું, લાઈક એક સબસ્ક્રાઈબ કરજો મારા ભાઈ. આ ટેસ્ટ કરી કહેજો મારા ભાઈ. જોઈ શકો છો આપણે, દેખો આ ભજીયા બન્યા છે નવા નવા, ગોળ ગોળ એકદમ ટેસ્ટી. હવે આને ઉતારી દઈશ, બીજો ગોણ મૂકી દઈશ. જોઈ લો, હવે એમાં થોડું પાણી નાખીશ. આ છેલ્લો ગોણ છે.
મળી ગયું? ફોન જો વાગ્યો.
દેખો દોસ્તો, ભજીયા આપણા તૈયાર થઈ છે.
ફોન કર્યો હોય?
વિક્રમભાઈ જય માતાજી, રોહિતભાઈ જય માતાજી, જીગરભાઈ તમને જય માતાજી. ગામ છે મારું ચડોતર. ખાલી ચેક કરી કમેન્ટ કરજો કે વિક્રમભાઈના ભજીયા, વિકીભાઈના ભજીયા કેવા બને છે. મારી ચેનલને લાઈક અને સબસ્ક્રાઈબ કરજો મારા ભાઈ.
મને જુએ. હા, તો એ આવી તા ઇન દાદા મોટો બાપુ બટા જો આ બાપુ બોલছি મય મય
દેખો દોસ્તો, આપણા ભજીયા બની હવે તૈયાર થઈ હવે આવી ગયા છીએ આપણે.
કોઈ વિડિયો ચાલુ ને.
દેખો, જય માતાજી. હવે કઢી બનાવીશ મોડા.